જીવન તો અત્યાર સુધી આપણે જીવ્યા, અને જીવન જીવવાની જો કળા શીખવી હોય, જીવન કઈ રીતે જીવાય એની જો કળા શીખવી હોય તો એ રામચંદ્ર ભગવાન છે અને એમનું છે રામાયણ. રામાયણનું ન તમે પઠન કરો એટલે રામાયણના પઠનની અંદર રામાયણ તમે વાંચો એટલે જીવન કઈ રીતે જીવાય એના એક એક લક્ષ્ય અને એક એક ધ્યેય તમને એટલા ઊંચા શિખરે મળે કે એની કોઈ કલ્પના ના થઈ શકે. આપણા માતા પિતા સાથે કઈ રીતે રહેવું, આપણા ભાઈ બાંધવ હોય એમની સાથે કઈ રીતે રહેવું, ધર્મપત્ની હોય એની સાથેનો વ્યવહાર કેવો હોય, આપણા સંતાનો હોય સંતાન પ્રત્યેનો વ્યવહાર કેવો હોય, મિત્ર અને બાંધવો માટેનો વ્યવહાર કેવો હોય, બધું તમને રામાયણની અંદર મળે. અને એ નિયમો તમે બધા શીખી જાઓ તો જીવન બહુ સરળ થઈ જાય. કારણ કે આ જીવનમાં જે આવ્યા હોય સુખ અને દુઃખ એ તો બધાના જીવનમાં આવવાનું જ છે, કોઈ એવું નથી. ઘણીવાર ઘણા એવો પ્રશ્ન કર્યો કે મહારાજ અમે તો કેટલી ભક્તિ કરીએ છીએ, કેટલું આમ ભગવાનની આરાધના કરીએ છીએ, પણ દુઃખ જતું જ નથી, કંઈક ને કંઈક દુઃખ ચાલુ જ હોય. પણ એ જે દુઃખ તમે જે માનો છો ને એ તમારા મનથી ઉદ્ભવેલી તમારી મહત્વાકાંક્ષાઓ અને વાસ્તવિક જીવન વચ્ચેનું અંતર જે છે ને એ જ તમારું દુઃખ છે. પણ એ દુઃખને તમે સહજ રીતે અપનાવી લો, એટલે કે જે મનની મહત્વાકાંક્ષાઓ હોય, હવે 14 વર્ષનો વનવાસ અને જે વનમાં કે સવારે રાજ્ય અભિષેક થવાનો હોય અને આખા નગરમાં એમ થઈ ગયું હોય હવે રામજી ભગવાન વનમાં જે ગાદીએ બેસવાના છે, અને ગાદીએ બેસવાના હોય ને અચાનક વનમાં જવું પડે, તો કલ્પના કરો અત્યારના જમાનામાં આવી રીતે કોઈ છોકરાને કીધું હોય કે ભાઈ તને આ કંપનીનો ભાર તારા માથે આપવાનો છે અને આ કંપની હવે કોઈ પણ મેનેજિંગ ડિરેક્ટર તારે બનવાનું છે અથવા સીઈઓ કંપનીનો બનવાનું છે, કોઈના ફાધર મોટા બિઝનેસમેન હોય ને સારામાં સારી મોટી કંપની હોય ને એનો કંપનીનો કાર્યભાર આપવાનું નક્કી કર્યું હોય અને છેલ્લી ઘડી એમ કહેવાનું કે ભાઈ તને કંપનીમાંથી હવે કાઢી મૂકવામાં આવે છે. હા, સવારે દસ્તાવેજ કરવાનો ટાઈમ હોય ને એની સીઈઓ બનવાનો હોય એટલે સિગ્નેચર કરવા પડે, અને એવા સમયની અંદર કહ્યું હોય કે હવે કંપનીમાંથી તમને બિલકુલ બરતરફ કરવામાં આવે છે, તો એ છોકરો અત્યારે એના પિતાજી બીજા કંપનીના જે હોય એમનું કયું માને કે એમના પ્રત્યે વિદ્રોહ કરીને ઊભો રહે? હે, અત્યારની પરિસ્થિતિ શું થાય કહો? કે ધન ઉપાર્જન માટે નાની મોટી કંપની બનાવી હોય જે લાખો કરોડોનું અબજોનું ટર્નઓવર હોય એનું, અને એમાં જો આ પરિસ્થિતિ સર્જાતી હોય તો આ તો ચક્રવર્તી સમ્રાટ જે આખા ભારત વર્ષનું સુકાન જેના હાથમાં સોંપવાનું હતું એવા ભગવાન શ્રી રામ, અને એમને જે ખબર પડી કે પિતાજીના કક્ષમાં બોલાવે છે, પિતાજી તો કંઈ બોલી શકતા નથી. માતાજીએ બધી હકીકત કીધી અને માતાજીએ જે શબ્દો કહ્યા, કઈ કઈ માતાએ જે શબ્દો કહ્યા એ પિતાના શબ્દો સમજી અને તત્ક્ષણ એ જ ક્ષણે બધી મોહમાયાનો ત્યાગ કરી અને 14 વર્ષ માટે વનવાસે ઉપડી જાય, કોઈ પણ કહ્યા વગર. તો આ રામચરિત માનસ છે. એ બધું આપણે રામાયણમાંથી શીખવાનું છે.